જીવંત છું કારણ કે એક બાળક હજુ મારામાં જીવે છે. જીવંત છું કારણ કે એક બાળક હજુ મારામાં જીવે છે. એક જાણીતા આ લેખકની ઉક્તિ દ્વારા સમજાય છે કે જ્યાં ઉંમરના એક પડાવ પર પણ બાળપણને જીવંત રાખવું જરૂરી છે, તો જ્યાં સાચે જ બહોળી સંખ્યામાં બાળક કલરવ કરતું હોય, બાળપણ જ્યાં મોજ લેતું હોય, હિલોળે ચડતું હોય અને જે શાળા હંમેશા બાળકોના બાળપણને જીવંત રાખવા સતત પ્રવૃત્તિશીલ રહેતી હોય તેવી પોદાર જંબો કિડ્સ ઝાડેશ્વરમાં બાળકોના દિવસ એટલે કે બાળ દિવસ ભવ્ય રીતે ના ઉજવાય એમાં કોઈ શંકાને સ્થાન ખરું? નાનકડા ભૂલકા પોતાની દરેક અભિવ્યક્તિ ભાષાના માધ્યમથી જ કરે એ જરૂરી નથી. તેઓ અનેક માધ્યમો દ્વારા પોતાના અંતરના અવાજને વાચાળ બનાવતા હોય છે. એમના આ દિવસને યાદગાર બનાવવા માટે બાળકોના પોતાના અદ્ભુત 100 લેંગ્વેજીસ કલ્પના, નૃત્ય, કળા, અભિવ્યક્તિ, રમતગમત મારફતે પોતાની ક્ષમતાને સુંદર રીતે રજૂ કરે છે. તેમની નિર્દોષ કલ્પનાઓમાં જાણે જીવંત થઈને કક્ષાઓમાં રંગોળી સમાન પ્રસરી રહી હોય એમ લાગે છે. દરેક બાળકની સર્જનાત્મકતા અને આત્મવિશ્વાસ ચમકતું તાલાની જેમ ઝળહળી ઉઠે છે. સુંદર રંગબેરંગી સજાવટ કરી તેમજ તેમના પ્રિય પ્રાણી એટલે કે rabbit, polar bear, duck, panda અને જમ્બો માસ્કોટ પહેરીને તેમને welcome કરી તેમને રોમાંચિત કરવામાં આવ્યા હતા. એમના આનંદમાં વધારો કરતા તેમના ફોટાવાળી ગિફ્ટ અને ગમતીલા નાસ્તાની મિજબાની કરી તેમને આનંદિત કરી દેવામાં આવ્યા હતા. એમના દિવસે એમના આનંદમાં વધારો કરતા બધા જ પ્રયત્ન કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, ઘરે જઈ બાળકોએ ગિફ્ટ સાથે ખુશખુશાલ મીઠડા અવાજમાં વિડીયો દ્વારા પણ આનંદ વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન વાલી અને બાળકોએ શાળા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો.
Today we celebrate you, your laughter, your dreams, your questions, and your countless ways of seeing and shaping the world. On this special Children's Day, we honor the 100 languages you speak, not just with words, but with drawings, dance, music, movement, curiosity, imagination, and wonder. Each of you has your own voice, your own colors, and your own ways of expressing what you feel, think, and believe. You speak through clay and crayons, through stories and silence, through kindness and patience. And today, we listen to every single one. Let's celebrate the magic in your minds and hearts. And remember, there are 100 worlds to discover, 100 ways to play, and 100 ways to be you. Happy Children's Day to you all. Let your 100 languages shine. Once again, Happy Children's Day, બચ્ચા પાર્ટી.